હાય ફ્રેન્ડ, જય માતાજી. મારા ઇન્સ્ટા ફેમિલી, જય ખોડલ, જય મોગલ, જય દશામાં. તો મિત્રો, આપણા પંચમહાલ અને દાહોદ ગુજરાતમાં મિત્રો ઘણા એવા ખોટા ખોટા ભુવાઓ ભક્તો છે, સંતો ભક્તો છે, જે માતાજી ભગવાનના નામે ચરી ખાય છે. એવા ભક્તો ભુવા સંતોથી દૂર રહો અને સાચી ભક્તિ કરો. તમારી કુળદેવીમાં, તમારી કુળદેવ, પોતપોતાની કુળદેવીમાં અને જે માતાજી ભગવાનને માનતા હોય એને સાચા દિલથી ભક્તિ કરો અને મા બાપની સેવા કરો, તો તમારા જીવનની અંદર કોઈ તકલીફ આવે નહીં. અને હા, જે માતાજીના માતાજી ભગવાનના નામે ચરી ખાય છે એવા જૂઠા ખોટા ભુવા ભક્તોથી, ખોટા ભુવા ભક્તો સંતોથી દૂર રહો. અને ઘણા દવાઓ વેચે ને એવી જગ્યાએ પણ જવાનું નહીં. જ્યાં સાચી ભક્તિ છે ને ત્યાં દવાની નહીં, દુવાથી જ ગમે એવું દુઃખ હટી જાય. જય ખોડિયાર. વાત ગમી હોય તો લાઈક અને શેર કરો. જય ખોડલ.